Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી આવી ગયા છીએ ઓસમ તળેટીની અંદર, કે જ્યાં પાંચમી રાજ્ય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાયેલી છે. ત્રણસો કરતા વધારે વિદ્યાર્થીઓ અને દોઢસો કરતા વધારે બહેનોએ આ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો છે. આપણે સ્પર્ધાને નિહાળવા માટે અત્યારે જઈ રહ્યા છીએ. ઓસમ પર્વતને સર કરી અને જે વિદ્યાર્થી પ્રથમ નંબર ઉપર આવશે તેમને સરકાર તરફથી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓ જો અત્યારે અહીંયા આપણે જોવા મળી રહ્યા છે કે જેઓએ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો છે. રાજ્ય લેવલની સ્પર્ધા હોય, તમામ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓ અત્યારે આ સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે આવ્યા છે. સ્પર્ધા ચાલુ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ એ દોડવાની શરૂઆત પણ કરી દીધી છે. પંદરસો પગથિયા ચડી અને ઉતરવાના છે. દીપક, અહીંયા સ્ક્રીન પણ રાખવામાં આવેલી છે કે આખા રૂટ ઉપર સીસીટીવી કેમેરા ફિટ કરેલા છે, એટલે જે પણ વિદ્યાર્થી અત્યારે સ્પર્ધામાં ભાગ લે છે એ રૂટ પણ આપણે આ સ્ક્રીન ઉપર નિહાળી શકીએ છીએ. આખો ડુંગર સર કરી અને આ દીકરીઓ અત્યારે ફિનિશ લાઈન સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. ગામના તમામ લોકો આ સ્પર્ધાને નિહાળવા માટે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. તેમજ પાટણની જે પણ સ્કૂલ છે તે તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અત્યારે આ સ્પર્ધા નિહાળવા માટે અહીંયા નજરે પડી રહ્યા છે. હા, જો આ બધા લોકો અત્યારે આ સ્પર્ધા નિહાળવા માટે અહીંયા આવેલા છે. અમારે ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓ જો અહીંયા નાના નાના ભૂલકાઓ પણ સ્પર્ધા જોવા માટે અહીંયા હાથમાં તિરંગા લઈને બેઠા છે. ભારત માતા કી જય. હા, જો તમામ વિદ્યાર્થીઓ બહુ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ અહીંયા અત્યારે બંદોબસ્તમાં ખડે પગે તૈયાર છે અને તમામ સ્પર્ધકોનો ઉત્સાહ વધારી રહ્યા છે.
એમ નહીં, હું આ તો ગણેશ સાહેબ છે, હું તો વહી તો નહીં ગણેશ કોણ શૂટિંગ બતાવે.
એમ ને જો સુરત દાદા ડુંગર પાછળથી કેવા ધીમે ધીમે ઉપર આવી રહ્યા છે અને સૂર્ય ઉદય થઈ રહ્યો છે. ઓસમ નગરીની અંદર સૂર્ય ઉદય થવો અને એનો નજારો જોવો મિત્રો, ખરેખર ખૂબ જ એવો માહોલ છે અત્યારે. તમામ અધિકારીઓ, પદાધિકારીઓ, શિક્ષકગણ અહીંયા આ તકે અત્યારે ઉપસ્થિત છે. ક્યાંથી આવો તમે?
શાપરથી, સુરનગર.
સુરેન્દ્રનગરથી. કેટલા વિદ્યાર્થીઓ આવ્યા છો?
દસ.
દસ. ભાગ લીધો તો કેટલી મિનિટમાં પૂરું કર્યું?
એ ફક્ત ઈ અમને મોબાઈલ ઉપર હારી નથી આવતા, નકર લઈ જાય.
નહીં. અચ્છા, પ્રેક્ટિસ કરેલી હતી ક્યારે?
વગર પ્રેક્ટિસ જવા બધા પહેલી વખત.
વગર પ્રેક્ટિસ આવ્યા છો પહેલી જ વખત? બરાબર, કાંઈ વાંધો નહીં, બેસ્ટ ઓફ લક બરાબર બધા માટે.
ખબર નથી કે બાદ જવાનું હતું. Thank you.
હા, જય હનુમાનજી મહારાજ. તમામ મેડિકલ સ્ટાફ પણ અહીંયા અત્યારે ઉપસ્થિત છે, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થી કે સ્પર્ધકને કોઈ પણ જાતની શારીરિક ઈજા પહોંચે તો એમને તાત્કાલિક સારવાર આપી અને તેમને સ્વસ્થ કરી શકે એના માટે એકસો આઠની સુવિધા પણ અહીંયા અત્યારે ખડે પગે રાખવામાં આવેલી છે. આ છે વિદ્યાર્થીઓનો મેડિકલ કેમ્પ કે જ્યારે દોડીને વિદ્યાર્થીઓ નીચે આવે છે ત્યારે એમને એક આરામ કરવા માટે એક આરામ રૂમ બનાવેલો છે અને અહીંયા મેડિકલ ટ્રીટમેન્ટ આપી અને એમની સારવાર કરવામાં આવે છે. તમામ મેડિકલ સ્ટાફ અત્યારે અહીંયા ઉપસ્થિત છે. એકસો આઠના કર્મચારીઓ પણ અત્યારે ખડે પગે અહીંયા જોવા મળી રહ્યા છે. જો આ છોકરીઓ સ્પર્ધામાંથી ઉતરીને અત્યારે ચણાનો નાસ્તો કરી રહ્યા છે. આ શું ખાવ છો? ચણા.
હા, આના આના વધારે તાકાત છે.
આનાથી શું થાય? તાકાત આવે.
એનો વિડીયો ઉતારો.
તમે દોડવામાં ભાગ લીધો તો એમ?
આ પેલો ઉતરો તો, આ પેલો ઉતરો તો,
આનો પહેલો નંબર આવ્યો આ બેનનો.
હજી હજી નંબર ક્યાં આવ્યા? હજી તો બાકી છે નંબર આપવાનો.
આ પેલો ઉતરો તો બધી આ બધી પેલો ઉતરો તો
દોડવામાં સૌથી પેલો. હા, છે પણ હાવ
હું બધી છેલ્લો.
નહીં એમ લાગે.
છે હાવ ફોરો ને. હે,
હા, પેલો ઉતરો બધી.
ક્યાંથી આવો ભાઈ તમે?
ઉનાથી
દેલવાડા, દેલવાડા.
ઓ તો તો દોડી શકો ભાઈ, દરિયા કાંઠા વાળા હે.
દેલવાડા, ઉના તાલુકો, જિલ્લો ગીર સોમનાથ.
દીવથી મારીને જ આવ્યા બધા.
એમ
હા.
હવે કેને અમારે જવાબ દેવાનો?
અમારા પાટણના તરવરે યુવાનો પણ જો અહીંયા જોવા મળી રહ્યા છે. ચિત્તરભાઈ, આપણા કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો?
આપડા સત્તર અઢાર
સત્તર અઢાર. રિઝલ્ટ બાકી છે ને હજી?
રિઝલ્ટ બાકી હજી.
બરાબર. બેસ્ટ ઓફ લક બધા માટે.
Thank you.
જો આ બધા વિદ્યાર્થીઓ અત્યારે ચણાનો નાસ્તો કરી રહ્યા છે, તાકાત આવી જાય.
પાંચ બાકી.
અહીંથી ચણા વિતરણ કરી કરવામાં આવી રહ્યા છે તમામ સ્પર્ધકોને. ઓસમનો માહોલ જ એવો હે, મજા જ આવ્યા રાખે, મેળા જેવો વાતાવરણ છે અત્યારે.
એ આપણે પગ પૂછે તો દસ જો.
અત્યારે જે પણ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો છે એ તમામ વિદ્યાર્થીઓ અત્યારે અહીંયા આપણે નજરે પડી રહ્યા છે. એમાંના અત્યારે જે આ વિદ્યાર્થીઓને લઈને આવ્યા છે સાહેબ અશ્વિનભાઈ જેઠવા, તેઓ આપણી સાથે જોડાયેલા છે કે જેઓ આ વિદ્યાર્થીઓના કોચ છે. અને લગભગ જ્યારે ગયા વર્ષે ચોથી રાજ્ય કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન થયું હતું ત્યારે તેમના બે વિદ્યાર્થીઓનો પ્રથમ નંબર આવેલો હતો. તો આજે પણ આપણે સાહેબ સાથે મુલાકાત કરી છે, તો સાહેબ પાસેથી આપણે જાણીએ કે એમને કેવી તૈયારી કરાવી છે અને આ વખતે એમને કેવી આશા છે.
દર વખતે સરસ મજાનું આયોજન હોય છે, એમ આ વર્ષે પણ ખૂબ સારું એવું આયોજન છે અને દરેક વિદ્યાર્થીને ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરે એવો દર વખતનો સરકારનો જે ઉદ્દેશ છે એ સાર્થક નીવડે છે.
આમ નજીક આવતા રહ્યો બધા, બાજુમાં પડ્યો સાહેબને.
અને એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સારું પ્રદર્શન કરે છે અને નંબર પણ લઈ આવે છે. એમાંથી ગયા વખતે બે વિદ્યાર્થીઓ પણ નંબર લાવ્યા હતા અને આ વખતે પણ ત્રણ ચાર વિદ્યાર્થીઓ છે એ આવશે. ખૂબ સારી એવી સ્પર્ધા થાય છે અને દરેક વિદ્યાર્થીને પોતાની સ્કિલ ડેવલપ કરવા માટે થઈને જે મોકો મળે છે એ દરેક તક વિદ્યાર્થીઓ મેળવે છે અને સારું પ્રદર્શન કરી આ આરોહણ અવરોહણ સ્પર્ધા જે છે ઓસમની એ ખૂબ સારી એવી છે અને વિદ્યાર્થીઓને નેશનલ માટે પણ આગળ મોકલે છે જુનાગઢની અંદર, તો એમાં પણ સારું એવું પ્રદર્શન કરી અને વિદ્યાર્થીઓ છે એ ભાગ લે છે. તો મારું તો એવું જ કહેવું છે કે ભાઈ દરેક સ્કૂલના દરેક શિક્ષકો પણ આ સ્પર્ધામાં વિદ્યાર્થીને ભાગ લેતા કરે અને વિદ્યાર્થી આના વિશે જાણતા થાય.
પછી સાહેબ, તમે આ વિદ્યાર્થીઓને કેવડી તૈયારી કરાવી હતી અને કઈ રીતે કરાવી હતી?
તો એ તૈયારીમાં એવું છે કે કોઈ પણ વસ્તુ માટે તમારે તૈયારી કરવા માટે લાંબો ટાઈમ જોઈએ, કોઈ વસ્તુ બે ત્રણ દિવસમાં થઈ જતી નથી.
હા, બરાબર
તમારે યરલી એને પ્રેક્ટિસ કરાવવી પડે, આખું વર્ષ એમને મહેનત કરવી પડે, દરરોજ એમને રનિંગ કરાવવું પડે, વર્કઆઉટ કરાવવું પડે. આપણી મહેનત પાંચ ટકા હોય ને પંચાણું ટકા વિદ્યાર્થીની હોય. આપણે ખાલી રસ્તો બતાવવાનો હોય ને રસ્તા ઉપર હાલ્યા કરે આખું વર્ષ.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, અને અમે આશા રાખીએ છીએ કે તમારા આવેલા તમામ વિદ્યાર્થીઓને પણ આની અંદર ખૂબ સારી સફળતા મળે એવી સૌને શુભેચ્છા.
Thank you, આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. જો અહીંયા આવેલી તમામ વિદ્યાર્થીઓ ગ્રુપ ફોટો પડાવી રહ્યા છે.